માર્કેટ યાર્ડમાં આવેલી ધાનવી એન્ટરપ્રાઇઝમાં ફૂડ એન્ડ સેફ્ટી વિભાગે દરોડા પાડ્યા. રેડ પાડી 17 લાખ રૂપિયાનું 2700 કિલો શંકાસ્પદ ઘી ઝડપી પાડ્યું. વિવિધ 7 નમૂના લઈને તેને પરીક્ષણ માટે મોકલી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નકલી અને મિલાવટવાળું ઘી વેચાતું હોવાની અનેકવાર ફરિયાદ બાદ દરોડા પાડવામાં આવ્યા. ત્યારે અનમોલ પ્રીમિયમ બ્રાન્ડના ઘીના 6 અને લૂઝ ઘીનો એક નમૂનો લઈને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા. ધાનવી એન્ટરપ્રાઇઝનો માલિક હિતેશ મોદી બહારથી સસ્તું ઘી લાવીને તેનું જુદા જુદા બ્રાન્ડમાં પેકિંગ કરીને વેચાણ માટે મોકલતો હતો. હિતેશ મોદી રાત્રિ દરમિયાન ઘી બનાવી સવારે તે ગામડાઓમાં રવાના કરે તે પહેલા જ ફૂડ વિભાગે રેડ પાડી. જણાવી દઈએ કે હિતેશ મોદી અગાઉ પણ શંકાસ્પદ ઘીની બનાવટમાં પકડાયેલો છે. તેના પર જુદા જુદા 3 કેસ થયેલા છે અને 21 લાખનો દંડ પણ થયો છે.
બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોની અંદર નકલી તેમજ શંકાસ્પદ મિલાવટવાળી ચીજવસ્તુઓ વેચાણ થતી હોવાની બુમરાળ છે તે અનેકવાર ઉઠી છે. ત્યારે પાલનપુર શહેરના જે ગજાનંદ માર્કેટની અંદર જે ધાનવી એન્ટરપ્રાઇઝ નામની જે પેઢી છે તે પેઢીની અંદર શંકાસ્પદ ઘી બનતું હોવાની માહિતી છે તે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગને મળી હતી, જેને લઈને ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ દ્વારા અહીંયા રેડ કરવામાં આવી હતી અને આ ધાનવી એન્ટરપ્રાઇઝની અંદરથી 17 લાખ રૂપિયાની કિંમતનું 2700 કિલો ઘી છે તે શંકાસ્પદ ઘી અહીંથી ઝડપી લેવામાં આવ્યું હતું. અનમોલ બ્રાન્ડના 6 નમૂના તેમજ લૂઝ ઘીનો એક નમૂનો છે તે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ દ્વારા લેવામાં આવ્યો હતો અને તેને પરીક્ષણ ખાતે મોકલી દેવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે આ ધાનવી એન્ટરપ્રાઇઝની અંદર જે તેનો માલિક છે હિતેશ મોદી, તે બહારથી સસ્તું ઘી લાવતો હતો ને ત્યારબાદ અહીંયા તેના જુદા જુદા બ્રાન્ડના પેકિંગ કરતો હતો અને તેના વેચાણ માટે તે ગામડાઓની અંદર મોકલી દેતો હતો. જો કે હિતેશ મોદી રાત્રે ઘી બનાવ્યા બાદ વહેલી સવારે આ તમામ જે શંકાસ્પદ ઘી છે તે જિલ્લાના આંતરિયાળ ગામડાની અંદર મોકલે તે પહેલા જ ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ દ્વારા અહીંયા રેડ કરવામાં આવી. તેને 2700 કિલો જેટલું જે 17 લાખનું ઘી છે તેથી જપ્ત કરી દેવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે જે ધાનવી એન્ટરપ્રાઇઝનો માલિક હિતેશ મોદી છે તે અગાઉ પણ શંકાસ્પદ ઘી બનાવવા મામલે પકડાઈ ચૂક્યો છે ને તેની ઉપર જુદા જુદા 3 કેસ થયા છે ને 21 લાખ રૂપિયાનો દંડ છે તે પણ તેને ફટકારવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે જે રીતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા અહીંયાથી મોટી પ્રમાણમાં શંકાસ્પદ ઘી છે તે ઝડપી લેવામાં આવ્યું છે, તેને લઈને અનેક જે મિલાવટ તેમજ જે નકલી ઘી બનાવનાર લોકો હતા તે લોકો પણ હવે પોતાની પેઢીઓ છે તે પેઢીઓ બંધ કરી દીધી છે. આ ધાનવી એન્ટરપ્રાઇઝ છે તે એવી જગ્યા પર આવેલું હતું કે અહીંયા કોઈ પણ અધિકારી છે તે આસાનીથી આવી શકતો ન હતો. કોઈ પણ પ્રકારનું અહીંયા આ જે ધાનવી એન્ટરપ્રાઇઝનું બોર્ડ છે તે બોર્ડ પણ મારવામાં આવ્યું નથી, જેના કારણે જે આ હિતેશ મોદી નામનો વેપારી છે તે આસાનીથી જે સસ્તું ઘી બહારથી લાવીને અહીંયા તેને બનાવીને વિવિધ બ્રાન્ડ છે તે બ્રાન્ડના જે પેકિંગ છે તે પેકિંગ કરીને ગામડાની જે ભોળી જનતા હતી તે જનતાઓ સુધી પહોંચાડતો હતો ને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. જો કે હવે તમામ જે નમૂના છે તે પરીક્ષણ માટે મોકલી દેવામાં આવ્યા છે ને તે આવ્યા બાદ જે હિતેશ મોદી નામનો જે માલિક આ એન્ટરપ્રાઇઝનો છે તેના ઉપર કાર્યવાહી છે તે કરવામાં આવશે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.